આજરોજ રાપર ન્યાયાલય મધ્યે ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદ તથા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ જિલ્લા ન્યાયાલય કચ્છ ભુજની અનુષામાં તાલુકા કાનૂની સેવા સમિતિ રાપર કચ્છ દ્વારા આયોજિત લોક અદાલતમાં આપનું હાર્દિક સ્વાગત છે ને અમિત એમ પાટડિયા સાહેબ તેમજ ગઢવી સાહેબ તેમજ રાપર વકીલ એશિયનના તમામ વકીલ સાહેબો હાજર રહ્યા હતા. દીપ પ્રગટાવીને કાર્યક્રમ કર્યો હતો. રિપોર્ટર કાંતિ મહેશ્વરી, રાપર.
7/7/2025ના રોજ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલું છે. નવી દિલ્હી સુપ્રીમ કોર્ટ સ્થિત રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ તથા ગુજરાત રાજ્ય હાઈકોર્ટ સ્થિત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળની અનુસરામાં તથા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ભુજ દ્વારા આયોજિત એમના માર્ગદર્શન હેઠળ તાલુકા કાનૂની સેવા સમિતિ રાપર દ્વારા આજરોજ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલું છે. અને પ્રિન્સિપલ સિવિલ કોર્ટની તથા એડિશનલ સિવિલ કોર્ટમાંથી કુલ 350 જેવા કેસો મૂકવામાં આવેલા છે અને તમામ કેસોનું સમાધાનકારક અને કબૂલાતને પાત્ર કેસો મૂકવામાં આવેલા છે. તમામ કેસો નિકાલ થાય મને પૂરેપૂરી આશા છે. અને સાથે સાથે પ્રી લિટિગેશનના જેટલા જેટલા કેસો મૂકવામાં આવેલા છે અલગ અલગ એનબીએફસી દ્વારા કે બેંકો દ્વારા, તેમાં પક્ષકારોને મેક્સિમમ વળતર મળે, વળતર આપી, રાહત આપી અને વધુમાં વધુ નિકાલ થાય એવું વિનંતી કરું છું. અને આ સાથે લોક અદાલત પૂરી.